નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપ સર્વ દર્શકોનું MAYUR MAHITI YouTube ચેનલમાં. તો દર્શક મિત્રો, આજના વિડીયોમાં મિત્રો આજના આપણે હવામાન સમાચાર વિશેની વાત કરવાની છે કે મિત્રો અંબાલાલ પટેલે ગુજરાતમાં શું વરસાદને લઈને શું આગાહી કરી છે. તો મિત્રો, જાન્યુઆરીના પ્રથમ સપ્તાહમાં કમોસમી વરસાદ પડવાની હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આગાહી કરી છે, જેમાં મિત્રો અરબ સાગરમાં સિસ્ટમ સક્રિય થતા રાજ્યમાં વરસાદી ઝાપટા પડી શકે છે. કચ્છ, સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના મોટા ભાગના વિસ્તારોમાં વરસાદ પડવાની શક્યતા છે. સાથે જ મિત્રો રાજ્યમાં ઉત્તર ભારત તરફથી આવતા પવનોના લીધે ઠંડીમાં વધારો થતા તાપમાન પણ નીચું જઈ શકે છે. તો મિત્રો હવામાનના અંબાલાલ પટેલે આગાહી કરી છે કે મિત્રો ઉત્તરના પવનોના કારણે ઠંડી વધશે, તેમજ મિત્રો બર્ફીલા પવનોના કારણે જાન્યુઆરીમાં ઠંડી પડશે. વધુમાં કહ્યું છે કે મિત્રો ઉત્તર ભારતના પર્વતીય પ્રદેશોમાં ભારે હિમવર્ષા થશે અને ઉત્તર ભારતના રાજ્યમાં કમોસમી વરસાદ થઈ શકે છે. તેમણે ઉમેર્યું છે કે મિત્રો અરબ સાગરમાં બની રહેલી સિસ્ટમના કારણે કમોસમી વરસાદ પડી શકે છે. ઓગણત્રીસ ડિસેમ્બરથી મિત્રો હવાનું હળવું દબાણ ઊભું થશે, જેને લઈને મિત્રો ગુજરાતના ઉત્તર પૂર્વીય ભાગો તથા કચ્છમાં કમોસમી વરસાદના સંભાવના છે. તો મિત્રો દક્ષિણ ગુજરાત અને દક્ષિણના સૌરાષ્ટ્રમાં કમોસમી વરસાદની પણ સંભાવના છે. તો મિત્રો રાજ્યમાં ફરી માવઠાની શક્યતા સેવાઈ રહી છે. તો મિત્રો રાજ્યમાં ફરીવાર માવઠાની શક્યતાઓ સેવાઈ રહી છે. હવામાનના આગાહીકાર અંબાલાલ પટેલે મિત્રો કહ્યું કે છ જાન્યુઆરીથી હવામાનમાં પલટો આવશે. તેમજ મિત્રો આ સમયે અરબ સાગર અને પશ્ચિમ બંગાળના અસર રહેશે. વધુમાં મિત્રો તેમણે કહ્યું હતું કે જેના કારણે ઉત્તરાયણમાં પણ ગુજરાતમાં વાદળછાયું વાતાવરણ રહી શકે છે. ઓગણત્રીસ ડિસેમ્બરે મિત્રો હાડ થીજવતી ઠંડીની પણ શક્યતા સેવાઈ રહી છે. ગુજરાતના ઉત્તરીય ભાગોમાં મિત્રો તાપમાન ઘટતા ઠંડીનો ચમકારો અનુભવ છે તેમ પણ મિત્રો તેમણે આગાહી કરી છે. ઠંડીની સાથે સાથ મિત્રો માવઠાની આફત અંગેની આગાહી કરતા અંબાલાલ પટેલે જણાવ્યું કે મિત્રો એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવશે, જેના કારણે મિત્રો માવઠું થવાની શક્યતા રહેશે. જો કે મિત્રો શિયાળુ પાકોને ઠંડા વાતાવરણની જરૂર છે, પરંતુ ભેજના કારણે કમોસમી વરસાદ થવાની પણ શક્યતાઓ રહેવાઈ રહી છે. તો મિત્રો આજના વિડીયોમાં આટલું જ. તો મિત્રો તમે દરરોજના હવામાન સમાચાર જાણવા માંગતા હોય તો આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મળીએ આવતીકાલના નવા વિડીયોમાં.